આંબાવાડી વિસ્તારમાં ભાડેથી ચાલતી ઓફિસની આકારણી ન કરવા બદલ નવ હજારની લાંચ લેતા વોર્ડ ઇન્સ્પેક્ટરને એસીબીની ટીમે રંગેહાથ ઝડપી લીધો છે. જેમાં ભૂદરપુરા રોડ પર ઓફિસ ધરાવતા વ્યક્તિને ભાડે રાખેલી ઓફિસનો વર્ષ બે હજાર ચોવીસ પચીસનો પ્રોપર્ટી ટેક્સ ભરવાનો બાકી હતો, જેની આકારણી ભાડુઆત તરીકે કરવાના બદલામાં વોર્ડ ઇન્સ્પેક્ટર સંજય પટેલે રૂપિયા દસ હજારની લાંચ માગી હતી અને રકઝકના અંતે નવ હજાર લેવાના નક્કી કર્યા હતા. ત્યારે ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે છટકું ગોઠવી સંજય પટેલને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો. પીસીબીની ટીમે નારોલના એક ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં મુંબઈથી આવેલા એક પાર્સલમાંથી બિયરનો જથ્થો જપ્ત કર્યો છે. જેમાં પીસીબીએ બાતમીના આધારે નારોલમાં આવેલ સૌરાષ્ટ્ર રોડવેજ ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં દરોડો પાડી તપાસ હાથ ધરી હતી. ત્યારે ભિવંડીથી ટ્રાન્સપોર્ટ મારફતે મોકલાયેલ એક પાર્સલમાંથી બિયરના બસો છત્રીસ ટીન મળી આવ્યા હતા. આ પાર્સલ બોપલમાં આવેલ ધરમ એન્ટરપ્રાઇઝ નામની ઓફિસમાં મોકલવાનું હતું. ત્યારે પીસીબીએ બિયર મોકલનાર અને મંગાવનાર બંને વિરુદ્ધ નારોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. માધુપુરા ક્રિકેટ સટ્ટાકાંડમાં પોલીસની સૌથી મોટી કાર્યવાહી સામે આવી છે, જેમાં થોડા સમય પહેલા તપાસ એજન્સીને આ સટ્ટાકાંડનો મુખ્ય આરોપી દીપક ઠક્કર દુબઈમાં છુપાયો હોવાની જાણકારી મળી હતી. ત્યારબાદ કાયદાકીય પ્રક્રિયાના આધારે દુબઈ પોલીસે તેની ધરપકડ કરી લીધી હતી અને તે છેલ્લા સાડા પાંચ મહિનાથી દુબઈની જેલમાં કેદ હતો. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયની સાથે ડીવાયએસપી કેટી કામરિયા અને પીઆઈ આરજી ખાંટ પણ દુબઈ ગયા હતા. ત્યારે દીપક ઠક્કરને ગુજરાત લાવવામાં આવ્યો છે, જે બાદ તેની પૂછપરછ ચાલી રહી છે.